ખાસ જંત્રી દર વધારો ને લઈને અને આપ જોશો તો પ્લાન અને કમ્પ્લીશન જે કોર્પોરેશનમાં મંજૂર નથી થતા એને લઈને અમે આજે મૌન રેલીનું આયોજન કર્યું છે. જંત્રી દર વધારો છે એ એકત્રીસ માર્ચ સુધી અમને એમાં સાંભળવામાં આવે, વાંધા સૂચન લેવામાં આવે અને કોર્પોરેશન અને રૂડામાં જે પ્લાન પાસ ને કમ્પ્લીશનની પ્રક્રિયા છે એ સરળીકરણ એનું કરવામાં આવે એવી અમારી માંગ છે. દસથી વધારે એસોસિએશન અમારા ભેગા આજે જોડાવાના છે. જંત્રી વધારાથી હું માનું છું વીસથી ત્રીસ ટકા ઘર અથવા ફ્લેટ અથવા ઓફિસ લેનાને મોંઘું પડશે.
અમે સરકારને એક મેસેજ દેવા માંગીએ છીએ કે રાજકોટમાં, આખા ગુજરાતમાં જે જંત્રી વધારો કરવામાં આવ્યો છે એ કોઈ પણ કાળે માન્ય નથી, કારણ કે લોકોને ઘરનું ઘર આનાથી બહુ જ મોંઘું થશે અને આની બાંધકામ ઉદ્યોગ ઉપર બહુ જ ખોટી અસર પડવાની છે. સરકાર દ્વારા ગયા વર્ષે જે જંત્રી વધારો ડબલ કરવામાં આવ્યો હતો, પાછો અત્યારે એને બે ગણો, દસ ગણો, ત્રીસ ગણો કરવામાં આવ્યો છે. પ્લસ આની અસર સ્ટેમ્પ ડ્યુટી પ્લસ બિલ્ડરને ભરવાના થતા જે એફએસઆઈના પૈસા છે એની પર ડાયરેક્ટ અસર આવશે. આનાથી ઘરનું ઘર ને બધું મોંઘું થશે. તો સરકારને અમારી રજૂઆત છે કે આ જે જંત્રી વધારો છે એ સ્ટેપ બાય સ્ટેપ કરવામાં આવે, આટલો બધો એક સાથે માન્ય નથી. તમને કહું તો જે દસ લાખનું મકાન હતું જંત્રી મુજબ, એ અત્યારે પિસ્તાલીસ લાખ, પચાસ લાખ, સાઠ લાખનો દસ્તાવેજ થઈ ગયો છે. તો ઓછામાં ઓછું હું માનું ત્યાં સુધી દસ ગણો વધારો થઈ ગયો.
બાબતે જે રજૂઆતો મળે છે એને પ્રતિ એને ધ્યાને રાખી સરકારશ્રીએ ઓનલાઈન પોર્ટલમાં વાંધા સ્વીકારવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. અત્યાર સુધી રાજકોટમાં લગભગ દોઢસો જેટલા વાંધાઓ આવ્યા છે અને એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. લોકોની માંગને જોતા હવે ઓફલાઈન વાંધા સ્વીકારવાનું પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. તાલુકા મામલતદારશ્રીની કચેરી, ડેપ્યુટી કલેક્ટરશ્રીની કચેરી અને કલેક્ટર કચેરીમાં આ વાંધાઓ રજૂ કરી શકાય છે અને ઓનલાઈન પણ વ્યવસ્થા ચાલુ છે. એ દિશામાં કલેક્ટર લેવલની એક કમિટી બનાવવામાં આવેલી છે, જે આ બધા જે ફરિયાદો છે એનું અભ્યાસ કરી સરકારમાં પોતાની ભલામણ કરશે. જી, આ બાબતે નવા કમિશનર સાહેબની નિમણૂક થઈ ગઈ છે, જે ટૂંક સમયમાં ચાર્જ સંભાળશે અને મને ઉમ્મીદ છે કે એ પોઝિટિવલી આગળ આ દિશામાં કાર્યવાહી કરશે.